શ્રોતના સચિન જીઆરસી પોલીસ મથકની હદમાંથી ખાડી પડતી મહિલાને ગળે ફાંસો ખાતેલી હાલતમાં લાશ મળવાની ઘટના મહિલાના બાળકની હાલ પોલીસે શોધખોળ હાથ ધરી છે સુરતમાં ગભેણી બ્રિજ પરથી મહિલાનો ગત ત્રેવીસ ઓગસ્ટ ગળે ફાંસો ખાઈ આપઘાત કરેલો મુદ્દે મળ્યો હતો તો પોલીસ તપાસમાં ત્રીસ ઓગસ્ટ મહિલાએ પલાસાણાની ઓળખ થઈ હતી જોકે મહિલા ઘરેથી નીકળી ત્યારે તેની સાથે ત્રણ બાળકો પણ હતા જેથી મહિલાએ તેના બાળકોને ખાડીમાં ફેંકી પોતે આપઘાત કર્યો હોવાની આશંકા છે સાથે સચિન જીઆઈડીસી પોલીસે ત્રણ બાળકોની શોધખોળ શરૂ કરી છે પોલીસ તુરંત તપાસ હાથ ધરી છે તો બાળકો અને માતા રસ્તા પરથી જતા સિશ્રીમાં કેદ થયા હતા માતા સાથે ત્રણ બાળકો દેખાયા હતા અને ત્રણ બાળકોને ફેંકી માતાએ આત્મહત્યા કરી હોવાની આશંકા છે ફાંસી વહેરી છે પોલીસે ગભેણી ખાડી ખાતે શોધખોળ શરૂ કરી છે તો ત્રણ બાળકોમાં એક દોઢ માસનું બાળક ત્રણ વર્ષની બાળકી અને પાંચ વર્ષનો બાળક હોવાનું સામે આવ્યું છે આપ જાણો છો તેમ ગત તારીખ ત્રેવીસ ના રોજ અત્રેના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગભેણી બ્રિજ પાસે આવેલ વોટર વોટરવર્કના પાઇપ સાથે એક મહિલાની લાશ લટકતી મળી આવેલ હતી જે તે સમયે તેની ઓળખ અનડિટેક્ટ હતી તો પીએમ રિપોર્ટ બાદ હેંગિંગના આધારે રિપોર્ટ આવતા આત્મહત્યા દાખલ કરીને વધુ તપાસ કરતાં લગભગ તારીખ ત્રીસના રોજ અમે તે મહિલાઓની ઓળખ સ્પષ્ટ થઈ હતી તે મહિલાનું નામ જોગુન નિશા જણાયેલું હતું અને તે પલસાણમાં રહેતી હતી તેમજ મૂળ નિવાસી તે બંગાળની હતી અને તેણી તેના ઘરેથી ગત તારીખ બાવીસના રોજ પતિ સાથે ઝઘડો કરીને પોતાના બાળકો સાથે નીકળી આવેલ એવું જાણવામાં આવ્યું હતું આથી તપાસમાં એવું જણાય આવેલ હતું કે તેણીના ત્રણ બાળકો પણ મિસિંગ છે તો અમોએ તેણીના બાળકોના ગુમ થયા માટે બીએનએસ એનએસ એકસો સાડત્રીસ બે હેઠળ ગુનો દાખલ કરીને બાળકોની અમે સઘન શોધખોળ ચલાવી રહ્યા છીએ અને આપ જાણો છો કે પાછલા છેલ્લા થોડાક દિવસમાં ખૂબ ભારે વરસાદ થયો હોવાથી ખાડીમાં પૂરના પાણી પણ હતા આથી છેલ્લા બે દિવસથી એસએમસી ફાયર ડિપાર્ટમેન્ટની મદદથી બોટ ઉતારીને સમગ્ર ખાડીની ખૂબ જ સઘનતાપૂર્વક તપાસ થઈ રહી છે એટલું જ નહીં પરંતુ કિનારામાં આવેલ આ જાડી ચાખરાનો વિસ્તાર હોય આ વિસ્તારમાં અમે ડ્રોન ટેકનોલોજી દ્વારા ડ્રોનના ઉપયોગ દ્વારા ખૂબ ઝીણવટપૂર્વક એની તપાસ કરી રહ્યા છે એટલું જ નહીં પરંતુ જેવી આ મહિલાની ઓળખ પ્રસ્થાપિત થઈ અને એના બાળકો ગુમ થયા હોવાનું પોલીસના ધ્યાનમાં આવતા અમે સચિન જીઆઈડીસી તેમજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારના દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાઓ તપાસીને મહિલાની મૂવમેન્ટ અંગે ખાતરી ખરાઈ કરી અને એ મહિલાની જે જે સીસીટીવીમાં અમને મૂવમેન્ટ દેખાય જે જે વિસ્તારમાં મૂવમેન્ટ દેખાય એ વિસ્તારમાં જે તે સમયે રહેલ રાહદારીઓ તદઉપરાંત ગલ્લાવાળાઓ કે અન્ય પાથળાવાળાઓની પણ અમે ખૂબ જ સઘન પૂછપરછ કરી છે અને હાલમાં પણ આ બાળકો અંગે શોધખોળ ચાલુ છે